EDએ સોનિયા અને રાહુલ ગાંધી સામે દાખલ કરેલ ચાર્જશીટને લઈ કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનનું નિવેદન. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે તાજેતરમાં નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરી છે. ઈડીના આરોપ મુજબ ગાંધી પરિવાર દ્વારા શેલ કંપની યંગ ઇન્ડિયનની સ્થાપના કરીને એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની મિલકતો પર ગેરકાયદેસર રીતે કબજો મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ મિલકતોની કિંમત અંદાજે $300 મિલિયન હોવાનું માનવામાં આવ્યું છે. કેસમાં અન્ય કોંગ્રેસના નેતાઓના નામ પણ સમાવિષ્ટ છે. ઈડીએ અગાઉ 2022માં ગાંધી પરિવારની પૂછપરછ કરી હતી અને 2023માં 752 કરોડની મિલકતો જપ્ત કરી હતી. આ કેસમાં રાહુલ ગાંધીના ભાઈ ઇન લો રોબર્ટ વાડ્રાની પણ અલગ અલગ જમીન ડીલ સંબંધિત કેસમાં પૂછપરછ કરવામાં આવી છે. કોંગ્રેસ પાર્ટી આ કાર્યવાહી રાજકીય બદલો ગણાવી છે. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને આ મામલે નિવેદન આપ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કાયદા કરતા ઉપર નથી. જો તમે નિર્દોષ છો તો ડરવાની જરૂર નથી, પરંતુ જો તમે દોષિત છો તો કોઈ પણ પરિવારથી હોવા છતાં કાર્યવાહી થશે અને સજા મળશે. તેમણે વધુમાં જણાવ્યું કે તપાસને અસર કરવા માટે વિરોધ કરવો યોગ્ય નથી. કોંગ્રેસના પ્રવક્તા જયરામ રમેશે આ ચાર્જશીટને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા રાજકીય બદલો ગણાવી છે. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પાર્ટી અને તેની નેતૃત્વ શક્તિ આ રીતે દબાવવામાં નહીં આવે. આ કેસમાં આગામી દિવસોમાં કોર્ટમાં વધુ કાર્યવાહી થવાની શક્યતા છે.
देखिए, ये तमाम जांच का विषय है। अगर इसमें कोई दोषी है तो ज़रूर कार्रवाई होगी। कानून से ऊपर तो देश में कोई नहीं है ना। आप अगर किसी पार्टी के बड़े नेता हैं इसलिए आपके ऊपर कार्रवाई नहीं होगी, या आप किसी बड़े परिवार से आते हैं इसलिए आपके ऊपर कार्रवाई नहीं होनी चाहिए। और इस तरीके से जांच की प्रक्रिया को प्रभावित करने के प्रयास के साथ इस तरीके से प्रदर्शन आंदोलन करना मुझे नहीं लगता ये उचित है। जांच हो, अगर आप दोषी नहीं हैं तो आपको डरने की ज़रूरत नहीं है, बट हाँ, अगर आप दोषी हैं तो भले आप कोई भी हो, कितने भी बड़े परिवार से आप रिश्ता रखते हो या पार्टी में आप किस पद पर हो, कार्रवाई ज़रूर होगी, सज़ा ज़रूर मिलेगी।